મિત્રો, આજે આપણે એવા કેસ પર વાત કરવા જઈ રહ્યા છીએ જેણે વડોદરાને હચમચાવી દીધું. આ વાત છે વડોદરાની ધૂણધાણી, ગરમીથી તપતી એક અજાણી વસાહત અલતુરા, અલમિહા રોડ પર. અહીંના મકાનોમાં એક નાનકડું પણ પ્રેમથી ભરપૂર ઘર દસ્તુર પરિવારનું. સવારના 5 વાગે જ જસમતભાઈ દસ્તુર તેમની નાનકડી ચાની દુકાન ખોલવા માટે તૈયાર થઈ જતા. 50 વર્ષની ઉંમરે પણ તેમની એનર્જી જુવાનો જેવી હતી. ચહેરા પર હંમેશા હલકું સ્મિત, ગ્રાહકો સાથે થોડી ચેષ્ટા અને ભલામણ, "ભાઈ, આજે ચા બહુ મસ્ત બની છે." તેમનો છોકરો શહઝાદ પણ પિતા સાથે દુકાન સંભાળતો. પિતા પુત્રનો સંબંધ ખૂબ ગાઢ હતો. શહઝાદનું સપનું હતું કે એક દિવસ આ નાનકડી દુકાનને એક મોટું રેસ્ટોરન્ટ બનાવવું. ઘરની અંદર જસમતભાઈની પત્ની શહનાઝબેનુ સવારના નાસ્તાની તૈયારીમાં વ્યસ્ત હતા. ઘરમાં ખુશ્બુ ફેલાઈ રહી હતી. તેમની બે દીકરીઓ ઝરીનાબેનુ અને ઝરીશાબેનુ તેમની પોતાની દુનિયામાં વ્યસ્ત હતી. ઝરીનાબેનુ શાળામાં શિક્ષિકા હતી અને તે દિવસે તેમને વર્ગમાં બાળકોને વાર્તા સંભળાવવાની હતી. ઝરીશા, જે થોડી શરમાળ હતી, પણ કોલેજમાં ભણતી અને ખૂબ હોશિયાર હતી. તેમની સાથે નાની અને ઘરની ચકેલી હતી તહમીના, માત્ર 14 વર્ષની. તેનો દિવસ શાળાની તૈયારી અને ભાઈ બહેન સાથે લહેર કરવામાં પસાર થતો. તેને ગીત સંગીતનો ખૂબ શોખ હતો. તે દિવસે પણ તે પોતાના નવા સાદા ગીતનો અભ્યાસ કરી રહી હતી. આખો પરિવાર એકસાથે સવારનો નાસ્તો કર્યો. હાસ્ય વિનોદ, આજની યોજનાઓની ચર્ચા. એક સામાન્ય પરંતુ પ્રેમ અને સુખથી ભરપૂર સવાર. જસમતભાઈ અને શહઝાદ દુકાને નીકળી પડ્યા. શહનાઝબીનું વાસણ ધોતી અને દીકરીઓ તેમની રોજિંદી દિનચર્યા માટે તૈયાર થઈ. કોણ જાણતું હતું કે આ સામાન્યતા, આ હાસ્ય, આ સપના, એ બધું આજે જ અચાનક અંત પામવાનું હતું. આ ખૂબસૂરત દિવસનો અંત એક એવી રાતમાં થવાનો હતો જેની કલ્પના પણ ભયાનક હતી. અલતુરામાં જ દસ્તુર પરિવારથી માત્ર કેટલાક ઘરો દૂર એક અલગ જ દુનિયા હતી. એક ઓરડામાં કેટલાક યુવાનોનો જમાવડો હતો. આ યુવાનોની ઉંમર 18થી 25 વર્ષની આસપાસ હતી. તેમના ચહેરા પર સામાન્યતા ન હતી, પણ એક અવ્યક્ત ક્રોધ, એક ગર્વ અને એક ભયાનક નિશ્ચય હતો. આ ગ્રુપના નેતા હતા પ્રદીપ. તે ખૂબ જ આક્રમક અને ધાર્મિક કટ્ટરપંથી વિચારધારા ધરાવતો હતો. તેની નજરમાં દસ્તુર પરિવાર જેવા શાંતિપ્રિય લોકો પણ માત્ર એક ધર્મના નામ પર ઓળખાતા હતા. તેનું માનસ પૂર્વગ્રહો, નફરત અને ગલત પ્રચારથી એવી રીતે ઘેરાયું હતું કે હિંસા તેને એક ધાર્મિક ફરજ લાગતી હતી. "આજે નક્કી કરવાનું છે," પ્રદીપે ગંભીર અવાજે કહ્યું. "આપણે બતાવી દેવું જોઈએ કે અહીં કોણ હુકુમત કરે છે. આ લોકો અહીં રહી નહીં શકતા." બીજો યુવાન મોહન, જે પ્રદીપનો સૌથી વફાદાર સાથી હતો, બોલ્યો, "પણ ભાઈ, એ તો બહુ શાંત શેરી છે.
ચાવાળો જસમત તો સૌને ચા પીવરાવે છે, પ્રદીપે આંખ ફેરવીને જવાબ આપ્યો. તે જ ખતરનાક છે. ભોળપણમાં ના આવો, એની મીઠાશ પાછળ છુપાયેલું છે. આપણે આપણા ધર્મ અને સમાજનું રક્ષણ કરવું જ જોઈએ. આપણો ઇતિહાસ યાદ રાખો. આ યુવાનોના મનમાં ભરાવેલો ક્રોધ કોઈ વ્યક્તિગત અપમાનથી ન હતો, પણ એક વિકૃત વિચારધારાથી હતો. તેમને લાગતું હતું કે તેઓ કોઈ મહાન કાર્ય કરી રહ્યા છે. તેમની માનસિક સ્થિતિ હતી ભીષણ, મનોવિકૃત, નફરતથી ભરપૂર અને કોઈ પણ પ્રકારની સહાનુભૂતિ અથવા માનવતાથી રહિત. તેમની યોજના સરળ અને ભયાનક હતી. રાત્રે જ્યારે સૌ સૂઈ જશે ત્યારે દસ્તુર પરિવારના ઘર પર હુમલો કરવો. તેઓ જાણતા હતા કે ઘરમાં માત્ર પુરુષો, સ્ત્રીઓ અને બાળકો છે. તેમને કોઈ પણ પ્રકારનો પ્રતિકાર કરવાની તાકાત ન હતી. તેમની યોજનામાં કોઈ જોખમ ન હતું, માત્ર નિર્દોષ લોકો પર અત્યાચાર કરવાની કાયરતા હતી. તેમણે હથિયારો તૈયાર કર્યા: તલવારો, ચાકુ, લાકડીઓ અને પેટ્રોલ. પેટ્રોલ એ તેમની યોજનાનો અંતિમ ભાગ હતો, સબૂત નાશ કરવા. રાત્રિનો અંધકાર તેમનો મિત્ર બનવાનો હતો. એ રાત, 2 મે 2006, લગભગ 10:30 વાગ્યા. દસ્તુર પરિવાર રોજની માફક ઘરે જમીને એકઠા થયા હતા. ટીવી પર કોઈ કાર્યક્રમ જોયો, એકબીજા સાથે વાતો કરી. શહનાઝ બીનુએ સૌની રાત્રિ ભોજનમાં ગરમાગરમ ખીચડી બનાવી હતી, જે સૌને ખૂબ જ ભાવી હતી. થોડીવારમાં ઘરમાં શાંતિ પસાર થઈ. દીવા બુઝાઈ ગયા. જસમતભાઈ અને શહનાઝ બીનુ તેમના ઓરડામાં, દીકરીઓ તેમના ઓરડામાં અને શહઝાદ પોતાના ઓરડામાં ઊંઘવા ચાલ્યા ગયા. તહમીના પણ તેના સપનાની દુનિયામાં ખોવાઈ ગઈ હતી. અચાનક જોરદાર ઠોકરનો અવાજ આવ્યો. ઘરનો મુખ્ય દરવાજો તોડી પાડવામાં આવ્યો હતો. જસમતભાઈની ઊંઘ ઉડી ગઈ. કોણ છે? તે ચીસ પાડતા બહાર આવ્યા. તે જ ક્ષણે 20થી 25 યુવકોનો એક ટોળો, જેમના હાથમાં તલવારો, ચાકુ, લાકડીઓ હતી, ઘરમાં ઘૂસી આવ્યો. તેમના ચહેરા પર રૂમાલ બાંધેલા હતા, પણ આંખોમાંથી નફરત અને હિંસાની જ્વાળા નીકળી રહી હતી. મારો, સૌને મારો! પ્રદીપનો અવાજ ગર્જના કરતો હતો. જસમતભાઈએ પ્રતિકાર કરવાનો પ્રયત્ન કર્યો, પણ એકલા શું કરી શકત? લાકડીઓના જોરદાર પ્રહારોએ તેમને તુરત જ ઘૂંટણીએ ટેકરાવી દીધા. શહનાઝ બીનુ બહાર દોડી આવ્યા અને પતિને બચાવવા માંડ્યા. છોડો એમને, છોડો! અમારું શું બગાડ્યું છે? તેમની ચિત્કાર સાંભળીને દીકરીઓની ઊંઘ ઉડી ગઈ. ઝરીના બેનુ, ઝરીશા અને તહમીના ડરથી કાંપવા લાગ્યા. શહઝાદ પણ તેમના ઓરડામાંથી બહાર આવ્યો અને આ ભયાનક દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયો. પછી જે બન્યું તે માનવા માટે એક કલંક સમાન છે. આ હુમલાખોરોએ પરિવારના સભ્યોને અલગ પાડવા માંડ્યા. જસમતભાઈ અને શહઝાદ પર તલવારો અને લાકડીઓના પ્રહાર થવા લાગ્યા. રક્તની ધારાઓ વહેતી ગઈ. શહનાઝ બીનુએ તેમના પર પડતા કોઈ પણ પ્રહારને રોકવા પોતાનું શરીર પણ આડું આવ્યું, પણ તેમને પણ નિર્દયતાથી પીટવામાં આવ્યા. પણ આ તો માત્ર શરૂઆત હતી.
હુમલાખોરોએ પરિવારની સ્ત્રીઓ અને યુવતીઓ તરફ નજર કરી. ઝરીનાબેનુ, ઝરીશા અને નન્હી તહમીના. તેમની ચિક્કારો અને માફી માંગવાની વિનંતીઓ આ યુવાનોના કાન પર જરા પણ અસર ન કરી. તેમણે તેમના પર હથિયારોથી હુમલો કર્યો. કપડાં ફાડવામાં આવ્યા, અપમાન અને યાતનાઓ આપવામાં આવી. આખું ઘર રક્ત, ચિક્કારો અને હિંસાના ભયાનક અવાજોથી ગાજી ઉઠ્યું હતું. આ નિર્દોષ લોકોની યાતના જોઈને આ હુમલાખોરોના ચહેરા પર ગર્વ અને સંતોષ હતો. તેઓ એકબીજાને પ્રોત્સાહિત કરતા હતા, જાણે કોઈ ખેલ ખેલી રહ્યા હોય. જ્યારે તેઓ માનતા હતા કે પરિવારના સભ્યો મૃત્યુ પામી ગયા છે, ત્યારે તેમણે તેમની યોજનાનો અંતિમ ભાગ શરૂ કર્યો. તેઓ પેટ્રોલનું કેનિસ્ટર લાવી અને આખા ઘરમાં, ફર્નિચર પર અને શરીરો પર પેટ્રોલ છાંટવા માંડ્યું. એક જવાને માચીસ નાખી અને પછી ફૂસ. આગની ઝપટોએ તુરંત જ કંઈક ને કંઈક ગળી લીધું. આગનો ભયાનક ઘાંટો, જલતા શરીરની ગંધ અને આ હુમલાખોરો આ બધું કંઈક ને કંઈક નિરાંતે જોઈ રહ્યા હતા, જાણે કોઈ કામ પૂરું કર્યું હોય. જ્યારે તેમને ખાતરી થઈ કે આગ સંપૂર્ણ રીતે લાગી ગઈ છે, ત્યારે તેઓ અંધકારમાં ભાળ્યા. દસ્તુર પરિવારના 10 સભ્યોમાંથી 4, જસમતભાઈ, શહનાઝબીનુ, ઝરીનાબેનુ અને ઝરીશાબેનુ, ત્યાં જ સળગતા ઘરમાં દહન થઈ ગયા. શહઝાદ અને તહમીના ગંભીર રીતે ઘાયલ અવસ્થામાં હતા, પરંતુ જીવિત. આગના ધુમાડા અને પાડોશીઓની ચિક્કારોએ પોલીસને મદદ માટે બોલાવી. જ્યારે અગ્નિશામક દળ અને પોલીસ પહોંચી ત્યારે તેમની સામે એક ભયાનક દ્રશ્ય હતું. સળગતું મકાન, અંદર જલેલા શરીરો. શહઝાદ અને તહમીનાને તુરંત જ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. તેમની હાલત ગંભીર હતી. તહમીનાના શરીરના 90% ભાગ પર ગંભીર બર્ન્સ હતા. શહઝાદ પણ ઘાયલ અવસ્થામાં હતો. આ હત્યાકાંડથી સમગ્ર દેશમાં આંચકો પહોંચ્યો. મીડિયા દ્વારા આ કેસને ભારે નિંદા થઈ. પોલીસ દબાણમાં આવી ગઈ અને તુરંત જ તપાસ શરૂ કરી. પડોશીઓની માહિતી, શહઝાદ અને તહમીનાના બયાન, જ્યારે તેઓ લોકો બોલવા લાયક થયા ત્યારે, અને ગુપ્તચર વિભાગની મદદથી પોલીસે ઝડપથી સંશયિતોની ઓળખ કરી. પ્રદીપ, મોહન અને બીજા 18 લોકોની ધરપકડ કરવામાં આવી. અદાલતમાં મુકદમો ચાલવામાં આવ્યો. આરોપીઓએ શરૂઆતમાં તો ગુનો નકાર્યો, પણ પોલીસે પુરાવાઓને એવો પડતો મૂક્યો કે તેમના બચાવમાં તમામ દલીલો ભાંગી પડી. શહઝાદે અદાલતમાં સાહસિકતાપૂર્વક સાક્ષી આપી અને તે રાતની ભયાનક દુર્ઘટનાનું વર્ણન કર્યું. ન્યાયાધીશે આ કાયરતાપૂર્ણ ગુના માટે કડક સજા સુનાવી. મુખ્ય આરોપી પ્રદીપ સહિત 11 લોકોને આજીવન કારાવાસની સજા થઈ. બાકીના આરોપીઓને વિવિધ મિયાદોની સજા થઈ. ન્યાય તો થયો, પરંતુ શું તે દસ્તુર પરિવારના 4 સભ્યોના જીવન પાછા આપી શક્યો? શું તે શહઝાદ અને તહમીના પર થયેલા શારીરિક અને માનસિક ઘા ભરી શક્યો? શહઝાદે તેના પિતાના સપનાનું રેસ્ટોરન્ટ તો શરૂ કર્યું, પણ તેના દિલમાં હંમેશા માટે ખાલીપણું રહી ગયું જેને ભરવું અસંભવ હતું. તહમીના, જેણે તે રાત્રે સપનામાં એક નવું ગીત ગુંજવું હશે, તેના શરીર પર અને મન પર જીવનભર રહે તેવા ઘા હતા.
મિત્રો, આ કહાની માત્ર એક ઘટના નથી, આ એક અરણ્ય ક્રંદ છે જે આપણને યાદ કરાવે છે કે નફરત અને ધાર્મિક કટ્ટરતા કેટલી વિનાશકારી હોઈ શકે છે. તે આપણને યાદ કરાવે છે કે માનવતા સૌથી મોટો ધર્મ છે. દસ્તુર પરિવારના લોકો કોઈ ગુંજતા નામ ન હતા, પણ સામાન્ય, મહેનતુ, સપના જોતા લોકો હતા. તેમનો એક સામાન્ય દિવસ એક અત્યાચારી સ્વપ્નમાં બદલાઈ ગયો, માત્ર એટલા માટે કે તેઓ એક ચોક્કસ ધર્મ અનુસરતા હતા. મિત્રો, આપણી સામાજિક જવાબદારી છે કે આપણે આવી ઘટનાઓને ભૂલીએ નહીં. આપણે આપણી આગામી પેઢીને નફરત નહીં, પરંતુ પ્રેમ, સહિષ્ણુતા અને માનવતા શીખવાડીએ, જેથી દસ્તુર પરિવાર જેવા નિર્દોષ લોકોનું બલિદાન વ્યર્થ ન જાય. મિત્રો, આ ક્રાઇમ સ્ટોરી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવશો અને જો તમને લાગે કે આવી સત્ય crime stories વધુ લોકો સુધી પહોંચવી જોઈએ તો આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.